Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું રોટલીનું બનાવીશું પીઝા. તમે આ રીતે પીઝા નહીં બનાવે તો જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગે છે. તો અહીં એક મીડિયમ સાઇઝનો મેં ઝીણો સમારેલો કાંદો લીધો છે. તેમાં 3થી 4 ચમચી જેટલા બાફેલા મકાઈના દાણા લીધા છે અને 2 બટાકા લઈશું બાફેલા, તેને આ રીતે મેશ કરી લઈશું અને બધી વસ્તુ તેની અંદર નાખી દઈશું. તમે આની અંદર કેપ્સિકમ, કોબીજ પણ નાખી શકો છો. મારી પાસે હતું એટલું મેં નાખ્યું છે. ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી અડધી ચમચી જેટલું આપણે આમચૂર પાવડર નાખીશું, ચપટી ગરમ મસાલો નાખીશું, પછી થોડોક ચાટ મસાલો પણ નાખીશું 1/4 જેટલો, પછી લીલા ધાણા નાખી દઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અહીંયા પિઝાના 2 ચીલી ફ્લેક્સના પેકેટ હતા તે આપણે નાખી દઈશું, એટલે લગભગ 1 ચમચી જેટલું ચીલી ફ્લેક્સ છે. પછી તેની અંદર ઘરનું મેં બનાવેલું પનીર છે તે પનીરને આપણે આ રીતે હાથેથી મેશ કરીને નાખી દઈશું, એટલે ક્રશ કરી લીધું, હાથેથી આ રીતે મસળી લેવાનું છે તેને. તો લગભગ 50 ગ્રામ જેટલું મેં પનીર લીધું છે, તેને આ રીતે ક્રશ કરી લીધું છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મને થોડું મીઠું ઓછું લાગી રહ્યું હતું એટલે મેં થોડું મીઠું નાખ્યું છે. અને ચપટી આપણે હળદર નાખીશું અને ચપટી લાલ મરચું નાખીશું. તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે નાખવું. પછી આપણે તેની અંદર 2થી 3 ચમચી જેટલું મોઝરેલા ચીઝ નાખીશું. પછી બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું આપણે. તો આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, બાળકોને તો ખૂબ જ ભાવશે. તમે પીઝા નહીં બનાવો તો આ રીતનું તમે લોકોને બનાવીને ખવડાવી શકો છો. અને તમે આને આ સ્ટફિંગને તમે બ્રેડની અંદર પણ ભરીને ખવડાવી શકો છો. તો મેં અહીંયા રોટલી લીધી છે વધેલી, ઘરની તાજી ફ્રેશ રોટલી, અને તેની ઉપર આપણે બટર લગાવી દઈશું. આપણે પીઝાની જેમ જ પ્રોસેસ કરીશું આ રોટલી ઉપર. તમે પીઝા પણ ભૂલી જશો. પછી થોડું શેઝવાન સોસ, ચપટી ટામેટા સોસ અને ચપટી આપણે એટલે કે થોડુંક મેયોનીઝ, બધી વસ્તુ નાખીને મિક્સ કરીને આખી રોટલી ઉપર તેને ચોપડી દઈશું. આ ખાવાની ખરેખર ખૂબ જ મજા આવશે. બાળકોને તો આ રીતે જરૂરથી બનાવીને આપજો. પીઝા પણ ખરેખર ભૂલી જશે તે લોકો. પછી આખી રોટલી પર ચોપડાઈ જાય એટલે આપણે તે સ્ટફિંગ પાથરી દઈશું તેને, અને આ રીતે પતલું લેયર કરીશું, બહુ જાડું નથી કરવાનું. તો આ રીતે દબાવી લેવાનું છું, પ્રેસ કરી લેવાનું બરાબર. અને હેલ્ધી પણ છે, કોઈ નુકસાન પણ નહીં કરે. અને આ રીતે તો તમે લોકોએ નહીં જ બનાવી તો જરૂરથી બનાવજો. પછી બધું સ્ટફિંગ પથરાઈ જાય એટલે તેની પર અડધું પ્રોસેસ ચીઝ છીણી લઈશું. તમને વધારે ભાવે તો આખું પણ છીણી શકો છો, પણ મેં અહીંયા અડધું છીણી લીધું છે. અડધું છીણાઈ જાય પછી આપણે તેને ફેલાવી દઈશું ચીઝને સારી રીતે.
ફેલાવ્યા પછી તેની ઉપર આપણે થોડુંક મોઝરેલા ચીઝ નાખીશું, 1 ચમચી જેટલું. પછી તેની પર થોડો ચાટ મસાલો છાંટી દેવાનો છે. પછી બીજી રોટલી લઈશું, તેના પર પણ એ જ પ્રોસેસ કરીશું. બટર લગાવી દેવાનું છે. પછી શેઝવાન સોસ, ટોમેટો સોસ અને મેયોનીઝ બધી વસ્તુને મિક્સ કરીને આ રીતે રોટલી પર પાછું તેને ફેલાવી દેવાનું છે. સરસ મજાનું ફેલાવી દીધું છે. હવે આપણે તેની ઉપર મૂકી દઈશું અને આ રીતે તેને દબાવી લઈશું બરાબર. સ્ટફિંગ બહાર ના આવે તેનું ધ્યાન રાખવું. પછી આપણે રોટલીની ઉપર બટર લગાવી દઈશું અને પછી મેં પહેલેથી નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકી દીધી હતી, તો નોનસ્ટિક પેન ઉપર તે બટરનો ભાગ નાખી દેવાનો, બટરવાળો. અહીંયા ઉપર પાછું બટર લગાવી લઈશું અને પછી થોડીક વાર રહીને તેને પલટાવી દેવાનું છે. એકદમ ધીમા તાપે તેને શેકાવા દેવાનું છે. ઉપરથી ક્રિસ્પી થવો જોઈએ. પાછું તેને પલટાવી દેવાનું છે અને એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે ગોલ્ડન બ્રાઉન જેવો થઈ જાય એટલે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાનું છે અને પછી પીઝા કટરની મદદથી આપણે તેને કાપી લેવાનું છે. આ ખરેખર ખાવામાં ખૂબ જ ટેસ્ટી બની હતું. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું રોટલી પીઝા તૈયાર.